એક બાદ આપનું પુનઃ સ્વાગત છે. ફરી એકવાર વાત કરીએ halol ની, તો અહીં સૈકાઓથી પુલ બનાવવાની માંગ ઉઠે છે. ફરી એકવાર આપને જણાવી દઈએ, શિક્ષણ માટે વિદ્યાર્થીઓને આ નિત્યપણે સંઘર્ષ કરવો પડી રહ્યો છે. અઢાર જેટલા ગામના બાળકો દ્રશ્યોમાં આપ જોઈ રહ્યા છો તેમ નિત્ય શાળાએ જવા માટે સંઘર્ષ કરી રહ્યા છે. પાણીમાં ઉતરી પોતાની શાળાનો યુનિફોર્મ પહેરેલો હોય તે ફરજિયાતપણે પલાળીને રોજે રોજ આ બાળકોને શાળાએ આવવું જવું પડે છે. ઉનાળા અને શિયાળામાં તો વિદ્યાર્થીઓ નદીના પાણીમાં કમર સુધી પલળતી હાલતમાં શાળાએ પહોંચે છે. કમર સુધીના પાણીમાંથી પસાર થઈને જતા વિદ્યાર્થીઓના પુસ્તકો પણ પલળી જાય છે. શિયાળા અને ઉનાળામાં તો વિદ્યાર્થીઓ સંઘર્ષ કરીને શાળાએ પહોંચે છે, પરંતુ ચોમાસા દરમિયાન વિદ્યાર્થીઓ શાળાએ નથી આવી શકતા, જેથી ચોમાસા દરમિયાન બે થી ત્રણ મહિના સુધી વિદ્યાર્થીઓનું શિક્ષણ બગડે છે. અગાઉ નદી પસાર કરવા દરમિયાન ત્રણ વ્યક્તિઓની તણાઈ જતા મોત નીપજ્યા હોવાની ઘટના બન્યા બાદ શાળાના સંચાલકો દ્વારા જ નદીમાંથી ચોમાસા દરમિયાન પસાર થઈ અને આવવું નહીં તેમ વિદ્યાર્થીઓને જણાવવા માટે શાળા સંચાલકો પણ મજબૂર બન્યા હતા. પંચમહાલ જિલ્લામાં ગોધરા તાલુકા અને kalol તાલુકાને બે અલગ અલગ કાંઠે છૂટી પાડતી મેસરી નદી કનોડ ગામ નજીકથી વહે છે અને કનોડ ગામમાં આ વિસ્તારનું મુખ્ય સેન્ટર તરીકે ઉપસી આવ્યું છે. ત્યાં વિજ્ઞાન પ્રવાહ સાથેની માધ્યમિક શાળા હોવાથી કનોડ ગામના આસપાસના ત્રણ ડઝન ગામ વચ્ચે આ એક જ વિજ્ઞાન પ્રવાહ ધરાવતી માધ્યમિક શાળા હોવાથી તમામ બાળકોને ઉચ્ચતર માધ્યમિકના અભ્યાસ માટે કનોડની કૃષ્ણ કૃપાળ કૃપાળુ વિદ્યા મંદિર શાળા ખાતે ભણવા માટે આવવું પડે છે. આજ અંગે વાત કરીએ રાજેશ જાદવ કે જેઓ કોંગ્રેસના નેતા છે. રાજેશભાઈ, સ્વાગત છે આપનું જીએસટીવીમાં. આપને પૂછવા માંગીશ કે મેસરી નદીમાંથી બાળકોને નિત્ય સંઘર્ષ કરીને શાળાએ ભણવા માટે પહોંચવું પડે છે, કેટલા સમયથી આ પરિસ્થિતિનો ભોગ બાળકો બની રહ્યા છે અને ક્યાં ક્યાં રજૂઆત કરી છે?
જી, આ જે kalol અને kalol તાલુકાની વાત કરીએ તો kalol તાલુકામાં તો શું છે કે જે ગામડાના વિસ્તારને તો કોઈ પૂછતું જ નથી. અહીં ગાડી જે સિટી લેવલે જે કામ ચાલે છે એ તો કોઈ બે ત્રણ વર્ષથી આ પ્રશ્ન છે, બે ત્રણ શું છેલ્લા કેટલા સમયથી આ બાળકો લગભગ પાંચસો એક બાળકો ત્યાંથી પસાર થતા હશે, પણ એ લોકોની કોઈ હૈયા વેદના, સ્થાનિક પ્રજા છે બિચારી, એ ભોળી પ્રજા છે અને એ પ્રજાને કોઈ પૂછતું જ નથી આજ સુધી. આજે તમે જુઓ તો ભરૂચ ડિસ્ટ્રિક્ટમાં એક ગામમાં મેં સમાચાર સાંભળ્યા કે ત્યાં આગળ એક ફોરેન ફોરેનર માણસે બિચારાએ જોયું તમારા ટીવીના માધ્યમથી, ત્યારે એને એ થયું કે ભાઈ આ બાળકો માટે કામ કરવું જોઈએ, તો એ એણે કરી આપ્યું. આજે પછી સરકાર ઉઠી તો કે આપણે પુલ બનાવી દઈએ. એ સિસ્ટમ આજે જ્યારે ખ્યાલ આવે ત્યારે ત્યાંના સ્થાનિક નેતાઓની જવાબદારી બહુ મોટી હોય છે કે આ બાળકો બે ત્રણ કિસ્સા અમારા બની ગયા છે, તે છતાંય આ લોકો કોઈ રજૂઆત ઉપર લેવલે કરતા જ નથી. આજે ધારાસભ્યની વાત કરતા હતા, અમારા ધારાસભ્ય તો બોકડામાંથી ઊંચા આવતા હોય તો કંઈક કરે ને, બોકડા માસ્ટર છે અમારા ધારાસભ્ય.
રાજેશભાઈ જી, રાજેશભાઈ, પૂછવા માંગીશ આપને, પુલ બે વર્ષથી મંજૂર થઈ ગયો છે પરંતુ હજી સુધી તે બન્યો નથી, નિર્માણ કાર્યનું શરૂ નથી થયું, તો વિપક્ષ તરીકે આપનું શું સ્ટેન્ડ રહેશે આ સમગ્ર ઘટના બાબતે?
ભાઈ, અમે ઘણી વખતે વાત કરી કે ભાઈ કે આ પરિસ્થિતિનો ઉકેલ જલ્દી તાત્કાલિક લાવો, પણ સ્થાનિક લેવલે જ્યારે ભાજપ સરકારના ધારાસભ્ય હોય તો એમને પોતે વિચારે. કાનોડ એ એક એવી જગ્યા છે, કાનોડ એ અમારા સેન્ટર છે, kalol તાલુકાનું એક સેન્ટર છે, અને ત્યાં એકથી અગિયાર બારના બાળકો જ્યારે ભણતા, બક્ષી ટોટલ બક્ષીપંચની શાળા છે, એવું નથી કે કઈ એ નથી, પણ બક્ષીપંચની શાળા છે અને બક્ષીપંચને આખો kalol તાલુકામાં એટી પર્સન્ટ સિત્તેર ટકા જ્યારે બક્ષીપંચની વસ્તી હોય અને બક્ષીપંચની શાળા હોય તો બક્ષીપંચને આ રીતે એ લોકો નિગ્લેક્ટ કરે એવું લાગે છે, મને લાગે.
રાજેશભાઈ, gstv સાથે વાત કરવા બદલ ખૂબ ખૂબ ધન્યવાદ. અહીં સૈકાઓથી પુલ બનાવવાની માંગ ઉઠે છે અને બે વર્ષ અગાઉ અહીં જાહેર બાંધકામ વિભાગ દ્વારા સર્વે હાથ ધરી અને પુલ બનાવવા માટે તમામ કાર્યવાહી કરી અને મંજૂરી પણ આપી દેવામાં આવી છે. આઠ કરોડના ખર્ચે બનનારા આ પુલ માટે બે વર્ષ અગાઉ મંજૂરી પણ આપી દેવામાં આવી છે, પરંતુ સરકાર પાસે જાણે આઠ કરોડ રૂપિયા ન હોય તેમ હજુ સુધી આ વિસ્તારના લોકો પુલ બનવાની માત્ર રાહ જોઈ રહ્યા છે. વિકાસની વાતો કરતી રાજ્ય સરકારના તમામ દાવાઓ આ દ્રશ્યો જોયા બાદ પોકળ સાબિત થાય છે. વાયબ્રન્ટ સમિટમાં કરોડોના એમઓયુ સાઇન થવાની વાતો થાય છે ત્યારે આ વિદ્યાર્થીઓએ જાણે સંઘર્ષ સાથે એમઓયુ સાઇન કર્યા હોય તેવું હાલ લાગી રહ્યું છે.
કાંઠાના પેલા કિનારાથી દસથી બાર ગામોના વિદ્યાર્થીઓ આવે છે અને એમને ઘણા વર્ષોથી, જ્યારથી પાંચ સાત વર્ષથી ચેકડેમ તૈયાર થયો ત્યારથી ચોમાસામાં અને ખાસ કરીને આખા વર્ષમાં નદી પાર કરીને આવવાનું થાય છે. કમર સુધીના પાણીમાં દરરોજ પેન્ટ શર્ટ પલળે છે, પુસ્તકો પલળે છે અને અભ્યાસ બગડે છે. ઘણી રજૂઆત સરકારમાં કરવા છતાં અત્યાર સુધી આ પુલ માટે કોઈ પ્રબંધ થયો નથી. વહેલા વહેલી તકે પુલનો પ્રબંધ થાય અને છોકરાનું ભાવિ જોખમાય ના એવી અમારી આ ગામની રજૂઆત અને અભ્યર્થના છે.
ત્યાં હાઈસ્કૂલની અંદર અરાડ બાળકો ત્યાંના આવે છે, અરાડ ગામના, તેઓને બારે મહિનાની અંદર ચેકડેમ હોવાના કારણે એ આવી શકતા નથી અને ચોમાસામાં બે કાંઠે પાણી આવવાથી એમનું શિક્ષણ બગડે છે અને શિક્ષણ ઉપર આમાં માઠી અસર પડે છે. એ સરકારે ગંભીરતાથી નોંધ લેવી જોઈએ.
બાળકોને પડતી હાલાકી દ્રશ્યોમાં આપે જોઈએ અને આપ હાલ જોઈ રહ્યા છો દ્રશ્યોમાં બાળકોને કેવી હાલાકી પડે છે. નિત્યપણે સંઘર્ષ કરવો પડે છે ભણવા માટે બાળકોને, એક મોટી કરુણતા કહી શકાય gujarat જેવા વિકાસશીલ રાજ્ય માટે. ત્યારે આજ અંગે વધુ માહિતી મેળવીએ અમારા સંવાદદાતા કેયુર પાસેથી. જી કેયુર, નિત્યપણે બાળકો સંઘર્ષ કરીને નદીમાંથી પસાર થઈને અભ્યાસ અર્થે જાય છે, વિગતો જણાવશો વધુ?
જી બિલકુલ હાર્દિક, આપને જણાવી દઉં કે આ સમસ્યા આજની નથી, વર્ષોથી છે. લગભગ છેલ્લા વીસ વર્ષથી વિદ્યાર્થીઓ આ રીતે પસાર થતા હોય છે અને અનેક વખત અત્યારે જે વિદ્યાર્થીઓ છે એમના વાલીઓ જે પહેલા શાળામાં ભણતા હતા તેઓ પણ આ રીતે પસાર થયા છે અને એ વખતથી આ માંગ ચાલી રહી છે કે અહીંયા પુલ બનાવવામાં આવે, કારણ કે આટલા વિસ્તારમાં બાર અગિયાર બાર સાયન્સ ભણાવતી એક જ સ્કૂલ છે અને ત્યાં અઢાર થી વીસ ગામના લોકો જતા હોય છે, બાળકો જતા હોય છે, એટલા માટે કમ્પલસરી અહીંયાથી જ પસાર થવું પડે છે. અને માંગણી ઘણા લાંબા સમયથી છે. પણ એક તમને હકીકત જણાવી દઉં કે આ સમગ્ર પ્રકરણ પાછળ કોંગ્રેસ ભાજપનું આંતરિક ખેંચતાણ જવાબદાર છે એવું કહી શકાય, કારણ કે અગાઉ જ્યારે માંગણી કરવામાં આવતી હતી ત્યારે ચૂંટાયેલી પાંખના લોકો એવું કહેતા હતા કે તમે તો વિરોધ પક્ષના લોકોને વોટ આપો છો, જેથી તમારા વિસ્તારમાં અમે કેવી રીતે વિકાસ કરીએ. આવું પણ દબાતા સ્વરોમાં ગામના લોકો આપણને જણાવતા જોવા મળતા હતા. અને હાલ પણ પરિસ્થિતિ એવી જ છે. બે વર્ષ પહેલા મંજૂરી મળી ગઈ છે, માત્ર આઠ કરોડની રકમ છે, છતાં પણ પુલ બનાવવા માટે કોઈ તસદી લેવામાં નથી આવતી. તે પાછળ કોઈકનું કારણ હોઈ શકે છે કે અત્યાર સુધી બે વર્ષ દરમિયાનમાં કામગીરી ઈરાદાપૂર્વક અટકાવી રાખવામાં આવી હોય, એવા પણ કેટલાક લોકોને બોલતા સાંભળવા મળે છે. હાર્દિક.
કેયુર, ધન્યવાદ માહિતી આપવા બદલ.